રાજુરમાં અંબા જોયા, ચોટીલે ચામુંડા જોયા, મરતોલી માં ચેહર જોયા, પાવને થરાદ જોયો, કોકીરુનો ગોમ જોયો, વીરદાદાનો મઢડો જોયો. આરાસુરમાં અંબા જોયા, ચોટીલે ચામુંડ જોયા, મરતોલી માં ચેહર જોયા, કડાવામાં સતી જોયા.
ખમા.
આવો ને વીર દાદા આવો આવજે.
માયાવો માયાવો મારી વાયના ભોગરાની શિકોતર ઓલ મારે ભવડુલ ગોદરે મારા યાલર બારિયાની ડેડાની શિકોતર ઓલ.
એ ભાઈ,
ખમા.
એ વો ભગતું સ્વભાવ વાળું,
ખમા મારી ખમા.
ખમા માડી.
એ બાપજી, એ મારો ભગવાન રાખશે. એ ભો ભગતું પટેલિયું, મારા શિકોતર ભગવાન ખૂબ ખમા કે છે.
ખમા.
અન હું લખાપરે રવું ભગતની માતા ખૂબ ખમા કહું છું ભાઈ.
ખમા માડી.
મળી.
એ પાવળિયું, હું ગરીબ રબારીની માતા આવીશું ધૂણવા અગજી. એ હું ગોડાની ગરીબોની કુવાળી માતા છું ભાઈ.
હાચું માં.
એ પાવળિયું, મારા શિકોતના ભગવાન ખૂબ ખમા કે છે, ના વીરના ભગવાન ખૂબ ખમા કે છે.
ખમા માડી.
મળી.
એ પાવળિયા અગજી ભાઈ, પરબત ભાઈ, બાપજી, હું તમારી જોગીઓની માતા. પ્રકાશ ભાઈ પટેલીઓ, યા તો વાયકે આવીશું હિતે જીરો કિરણ કારક ભાવથી નમીશું. કિરણ કુઠી ગોમ તમારો ભાવ તો ને બાપજી, મારા ભુવાન ફોન કર્યો નક અમારો વીરનો શિકોતરનો લેખ છે મેળો માલવાનો.
ખમા.
ખમા.
ગવૈયો આ ભાવને આમંત્રણ ને મોન આલીને આ સંદનીએ ધોવાઈ છું ધંધી પટેલ.
એ પાવળિયું કરધણિયું આજ તો જાતર છે બાપા.
હા માડી. હા માં.
હું પૂછું નકા ઓર કરું નકજી ના ગીઢાવાણી રોજ મો ભગતની માતા નથી.
ખમા શિકોતર ખમા.
ખમા માડી.
પટેલિયું કારક થરાદની કોર્ટે ચડીશું, કોર્ટના તાળા તોડ્યા હશે.
હા માં. હા માં.
અગજી કારક મેરુ મારવાડમાં ઝેરના કટોરા પીધા છે.
ખમા વિશ્વ.
હા માં.
કારક મળીશું પટેલો તમારા વચ્ચે બદલો નહીં રાખું બાપજી.
સાચું માં.
શું કહું છું, કોઈને ખોટું ખતા લેવું નહીં અન કોઈને ખોટો રસ્તો નહીં આલો બાપા. પણ બરોબર મારા શિકોતરના ભગવાન એવું કહેશે કે પટેલિયું કર ધણિયું એક દાડો આ વગણે બરોબર મારા શિકોતરના ભગવાન કહેતા હોય ધનજી પટેલ, પણ બરોબર આ વીરના ભગવાન એવું કહેશે પ્રકાશપુરી ભુવાજી પટેલિયું કરધણિયું એક દાડો બરોબર માલમાં વખો આવ્યો.
ભલે માં. હા માં.
હું બોલું છું કરધણિયું કહું છું સ્વભાવવાળું માલ વેચવાની વારી આવી, હું ભગતની માતા એમ કહું છું. આવો શેક નહીં હોય કરધણિયું કારક હું ભગતની માતા આવી હું બરોબર કારક. એ પાવળિયા એક મરી જાય બીજી ઊભી રે, હું ભગતની માતા એમ કહું છું.
હા તો
પાવળિયા હું બોલું છું પંચુ સ્વભાવવાળું બાપજી મો વેદલા ભોયડું ના શમાડે બેઠી છું.
ખમા
ધનજી ભાઈ મેં ગરીબની ગુવાળી કરી છે, હું ગોડાને ડાયા કર્યા છે, હું ભગતની મળાઈ.
ખમા ભાઈ ખમા.
એક દાડો પળતી પળના ભરભૂજ ભરાય હતા. અગજી પટેલિયો કેવરાય કે ના કેવરાય ભાઈ બાપજી એક દાડો સમય હતો ને પળતી તો બની ગયું, સમય જતો રહ્યો બાપા.
માં કેવરાય હાચો ચમ ન કેવરાય.
પંચુ સ્વભાવ વાળું આ તો જાતર છે, ગોમો ગોમાના મહેમાન આયા છે. પણ બરોબર એક દાડો આ ગુવાડી એક દાડો અલગ પડીને બેઠી હતી. હું ભગતની માતા એમ કહું છું. એ પાવળિયા ચેકન લાડવા શીરા હેડતા આ ખૂણામાં બેહીને રોતા તમારા શીખોતાના ભગવાન આવું કહે છે, હશે કે નહીં હોય કરધણિયું ને કમન ના પાડજો ને કારા ગોતતા આવડશે. એ પાવળિયા પછી એક ગોમ કરું બે ગોમ પછી વાત રમી રીતી હગા વાદમાં વાત પકડાઈ છે બાપની માતા.
આવું પટેલ શેક કારક મારા શિકોતરના રોમ ભૂલી જતા હશે.
ખમા માં ગરધણીઓને ખબર.
પાવળિયું પંચું
ગરધણીઓ કોઠી ગોમલા એ મોલવીઓ અરે રે ભાઈ ભોગરાની શિકોતર ધોડવાઈ લાગતા રે તો ભાઈ મારા.
એ પાવળિયા કરધણિયું મારે રૂડું લગાડવું નથી બાપા, હોય તો જ કહેજો ને, ખોળો મોડીને બેઠી છું. સુકું સ્વભાવવાળું બાપજી, હું કારક ભગવાનની માતા છું, કારક બરોબર નાભીથી બોલતી છું. તો સ્વભાવવાળું બાપજી તમારો ભાવ હતો ને કારક ધૂણવા આવી છું, હું બોલું છું. એ પાવળિયા પણ બાપજી ત્રણ ડોહાનો પરિવાર હું ભગતની માતા એમ કહું છું. પાવળિયા સ્વભાવવાળું એ પંચુ શેખ નીવો બાપજી, હું તો કારક ભોનમાં ધૂણતી હું. પંચુ સ્વભાવવાળું પણ પાવળિયા પંચવાળો એક દાડો આ ગુવાડીએ ડાઈ ભોળી બયતી પંચો માનવી ગણ્યા ચરણ જેઠાણું મેણું મારે સમો તો રહ્યો પરબત ભુવા. આવું શેક નહીં હોય, સમો જાતો રહ્યો બાપા. બાપજી કરા ખાચી ખમા કેતી હું ના તો વીર છે, કરા વર કરવાની સાથી નથી બાપા, પણ આ તો વાયકે આવી છું ને એનો ભાવ છે પરબત ભુવા. પણ બાપજી બરોબર બોલતી છું અને હું ભાળતી છું બાપજી. કરો એક દાડો સમય જતો ને પળ જતું રહ્યું સ્વભાવવાળું, પણ બરોબર જગત તો એક ગોમ ગણાવે, હું ભગતની માતા બાપજી ત્રણ ગોમ ગણાવું છું. હું બોલું છું હા ભાઈ સ્વભાવવાળું તો કારક ઇતિહાસ ગોથી ના લાવું તો હું ભગતની માતા નથી. એ પાવળિયા પણ સભાના મહેમાનો આ ડાયરામાં આ મારા મોડવામાં એક બોન બેઠી છે, હું બોલું છું.
વિશ્વ માળી વિશ્વ
એક બોન બેઠી છે, બોન ભાઈ પટેલ વેણ નથી, બીજી વેણ છે. હું ભગતની માતા એમ કહું છું, પણ બરોબર કારણ મારા શિકોતરના ભગવાન કહેતા હોય ને હું બાબાની શિકોતર બોલતી હું ભાઈ. અંતરખલી વાઘરણનો વેપાર હું બાપા.
બાપા
એ પાવળિયા હું સુખરામ જોગીના અંબોડાની માતા હું, અંબોડામાં રહેતી
ખમા ભાઈ ખમા.
એ પાવળિયા હું બચ્યું અમથાની માતા હું.
વિશ્વ માળી
પાવળિયું સ્વભાવવાળું લખાપરે રહું રજાની માતા હું. ખરો કે બોનને પૂછવો તો પૂછો, ભાઈની વાત રમાડીને બેઠી છે, ભાઈને વખો બરોબર હેડી રહ્યો. હું ભગતની માતા આવી છું તો સ્વભાવવાળું કરા આજ મારા શિકોતરના ભગવાન કરતા હોય ને કરા કોને કરા એના ભગવાન બોલતા હોય ને હું શિકોતર બોલતી હું બાપા. એ પાવળિયા એ પંચુ સભાવાળું હશે કે નહીં હોય? મારા શીખોતરના ભગવાન કારક ભૂલી જતા છે. હું તો ભોળી છું ભાઈ ધનજીભાઈ, પણ ધનજી હોર કરજો બના પ્યોરમાં નખો જાયલું ઘરમાં ચમકડાતું હશે શીખોતરાય.
આસો હાસો
પણ પબા ભાઈ સતી જેવું નામ પડે કે નહીં? હું ભગત અને માળાઈ ભાઈ. એ પાવલ બાપજી ખોટો ખત તો નહીં આલું, મારામાં ભગવાન છે. હું ભગવાન મોરે કરીને હેડું છું બાપા. પણ સભાવાળું આ વાત કરીને તમે હુંકારો આલ્યો છે. સભાવાળું હું તો ભોનમાં ધૂણતી નથી કારણ સભાવાળું એ પંચુ સભાના મહેમાનો સાચું હોત હજી ખોળો મોડીને બેઠી ગોતવા આવ્યો.
ખમા વિશ્વા તારો માળી.
પણ બરોબર ચોકણ સધી ભાળ્યું હોય મને સધી મળી હોય આવું છે હશે. પૂછવો તો કારક પૂછી જજો, હું ભગતની માતા આવીશું તો પાવળિયું. એ પંચુ
ખમા.
બાપજી કારક ભૂલી તો નથી જાતી, ભોળી છું. એ પંચુ કોને બેરે છું બાપજી, હું કહું છું. એ પાવળિયા પણ કરધણી બાપજી તમારી માતા છું બાપા, તારા ઓતેડું ખોલીને વાત કરું છું હું ભગતની માતા. પણ બરોબર સ્વભાવવાળું કર. એ પાવળિયા પટેલો કેસો તો ખારો તો નહીં લાગે ને સભાના મહેમાનો, હું કહું છું. પણ ભાઈ ઓલા કારક કોણ ભુવા કીધું કે અમદાવાદ થી મહેમાન નમ્યા છે. પાવળિયો સભાવાળું કારક અમદાવાદ થી નમ્યા છે આવું કોણે ભુવે કીધું તું? જોજે અમદાવાદ વાળા મહેમાન સભાવાળું કારક તમારા અમદાવાદમાં ફરતી હું, કાળુપુર નરોડા ફરતી હું, પ્રતાપતિયમ ફરતી હું, ઈજાગરા પટામ ફરતી હું બાપા, હું કહું છું સભાવાળું. એ પંચુ પણ સભાના મહેમાનો ઘેર દઉં એટલે કારક રો અહીંયા અમદાવાદ ઓટો મારો રાતી હું નહીં બાપજી, મને તો કારક ભાડો નહીં સીટું પડશે. પરબત ભુવા તંજીભાઈ હીરો સભાવાળું પણ પાવળિયા ઢોલી કારક જાતા એક રસ્તો ગામમાં આવે. એ પાવળિયા કારક હેડું એટલે ત્રણ રસ્તા આવે, ચોથો રસ્તો તારો વળે ચોકડીથી. હું બોલું ચાર રસ્તા કારક કરથી એક બે ત્રીજી કારક બે ગોળાઈએ મેન કાપીને ત્રીજી ચોકડી જાતી હું તારા કરથી. આવું હશે કે નહીં? હું અમદાવાદ બોલું છું, સભાવાળો રે અહીંયા જ કહું છું. એ પાવળિયા પાછળનું ઘર ખાલી ચમન કરાય. હું ભગતની માતા આવી છું, હું ચમ પડ્યું છે પાછળ વાર કરો એટલે મને ભગતની માતાને.
હે ભાઈ, પછી પાછળ ભારો એટલે ટેકરી, હું બોલ ટેકરી જઈને ઊભી રહી હતી હું બાપજી. તો કારક મારા શિકોતરના ભગવાન કહેતા હોય મેલડી નામ કોણ લે? સ્વભાવ વાળું. એ પાવળિયા રોક વેપાર તો કર્યો નથી. હું કહું છું પંચો કરક વિજાગરા પટમ દાહોદ ગોધરા ફરતી છું, આદિવાસીઓના મલકમાં પૂછ પાડતી છું અને કરક બોલતી છું. હિતેશ હશે કે નહીં મેલડી સ્વભાવ વાળું? પછી મેલડીનો વઘ વઘિયો પીડ્યો પાવળિયા મન ચમ વધે વઘિયો કળાતો હશે. હું ભગતની માતા આવી છું. સ્વભાવ વાળું હશે કે નહીં હોય? ના પાડે ને ગોતવા ના દો, હું ભગતની માતા નથી. એક બેન ત્રણ બાઈ એના ઈકારીએ સાલું આવું રે. હું ભગતની માતા કરક બોલતી હું હશે કે નહીં? નકા ના પાડ દે ભાઈ, મને ગોતવા રાતા આવડશે. સ્વભાવ વાળું પરબત ભુવા બોન જા સડતી વેળા મારા શિકોતરના ભગવાન આવું કહેશે. હું કહું છું બાપજી, પણ બાપજી એક દાડો નોનપતિ સભાવાળું કોઈ અહુલ ઉસનારું મળ્યું નહીં. એક બેન ત્રણ ગોમ તમે ફર્યા. સભાવાળું હું ભગતની માતા એમ કહું છું. હે પાવળિયા અગજી તો બાપજી બરોબર વસલે ગોમમાં કારણ કે મારો વર્તો પડ્યો. હું કહું છું સભાવાળું આવું યાદ હશે કે નહીં હોય? પાવળિયું એ સભાવાળું મારા ગોમના ગોદરે મારા ભર રાવણે આબરૂ લૂંટાણા રે રે દેવી આઈ.
વિશ્વા મારે ભાઈ ભાઈ
બાપજી આવો કેટલો સમો બની ગયો. હું ભગતની માતા આવી. સ્વભાવવાળું બાપજી હશે કે નહીં હોય હું ભૂલી જાતી છું. સ્વભાવવાળું પાવળિયું આવું ગણાવું કે યાદ છે તમને. હું ભગતની માતા આવીને બરોબર વર કરી. પાવળિયા અગજી હું ભગવાનની માતા છું. પટેલિયો એક દાડો અરે અરે ચોકણ કુવાસી નો ઘોડું નીકળ્યું. પાવળિયા બોલને માતા.
ખમા કે બોલો બોલો મારે હજરું મોણે વીરા વશાની વાઝીડ બોલો ને મારી ઓઢની રે રે ગુવાળી બોલો ને.
હે ભાઈ બાપજી ભૂલી જ નહીં જાતી હું. બરોબર ભાળતી હું ત્રણ ગોમના ભેગા થયેલા બેઠા હતા. સભાવાળું એ દાડે બાપજી ઓછમ ઓહું કર્યો તારે હું શીખોતર ભાળી ગયો. હું કહું છું ચાનો વાટલો મેલ્યો હું ભગતની માતા કહું છું.
બાપો શિકોતર બાપા.
પછી હું ભગતું આ તો રમેલે આવી છું પરબત ભુવા જાજુ તો સ્વભાવવાળું પરબત ભુવા સભાના મહેમાનું કે અગજી પરબત હું દેરું જબરું છું પણ કોઈનું પકડ્યું પકડતો મત આવું મારા શિકોતરના ભગવાન કહેશે. હું કહું છું પરબત કોઈનું પકડાયું પકડતો મત મારા શિકોતરના ભગવાન આવું કહેશે. તો કોઈ દાડો તમારી પાઘડીનું પરમણ હું નહીં જવા દઉં. પછી પરબત કારક બરોબર વાર કર્યું હોય એક દાડો તો સભાવાળું મારું દેવાળિયું ઘર ગણાઈ ગયું હતું. સભાવાળું હું કહું છું એ દાડે બાજુ મન ચોકન ઢૂલો લાગતો છે કારા ઘર તો આવી નહીં હોય. સભાવાળું ઢૂલે બહેન ઓરતો આવ્યો ને મારી ડૂસી રોઈ હતી. સભાના મહેમાનો પરબત ભુવા યાદ હશે કે હું ભૂલી જતી છું. સભાના મહેમાનો આવું યાદ છે કારક હું તો કારક બાપજી ભોળી માતા છું. સભાવાળું તો એનો નેહાકો જોઉં અને કોઈ દાડો પરબત ભુવા હારવા નહીં આલું જી. હું કહું છું સભાવાળું હીરું ભાઈ કરધણિયું કિરણ પછી બાપજી કારા કુવાસી અમે વર્તો કરી છે પણ બરોબર મને શિકોતરના ભગવાન કહેતા હશે અન કારક સભાવાળું આ તો ખમાજ કુસવડ મારા શિકોતરના ભગવાન ખમાજ કહેશે.
બાઈ બાઈ
સભાવાળું ચેના આગળ જઈને ચેનું ગાવું હું ભગતું પંચું પણ પર્વત ભુવા એ તો મારા ઓકડા પડી ગયા છે. હું કહું છું એક ઘરની ને એક બહાર નહીં આવે. હું ભગતની માતા એવું કહું છું આવું હોચ હશે હું ભૂલી જતી છું.
બાઈ બાઈ
પરબત તો કારક સરતા મોજા ના રાખો મારું નામ ભગતની માતા નથી. પછી ભાઈ શું કહો ભાઈ હું ભગતું સભાવાળું મારો ભગવાન કરશે.
કે માસી ગોતર મારી માતા ઓ ભળવા કાલ દાડો ઉગે એટલે પરગોમને ગુદરે દાવું હે બોલ મારી ચીવી આબરૂ રીશે
એ પાવળિયું
મારી ને પર્વત ભુવાને શિગોતર તું પર ગોમને ગુદરે ચીવી અમારી આબરૂ રાચીશ બોલ મારી બોલો
પછી અગજી પરબત ભુવા અગજી ભુવા બે ગોમનો ન્યા તોલીને મેલ્યો હું ભગતની માતા કહું છું. હું કહું છું હશે કારક ભૂલી જાતી છું સભાવાળું તો કારક તમારી હાર નહીં આવે મારા શિકોતરના ભગવાન આવું કહે છે.
બાપા બાપા ખમા વાળી
સભાવાળું પંચો સભાના મહેમાનો, પણ પહેલો જ મારી કુવાસીનો વર કર દો ભાઈ. હું કહું છું એ કુવાસી તો મરીજી નોના નોનપણમાં એની વાત રમી રહી.
ખમા માડી હો.
હું ભગતની માતા એમ કહું છું પાવળિયા એના આપણા છોડાવન કારક વેળા ના વળે.
હાચું ભાઈ. ખમા
હું ભગતની માતા
ખમા બાપા, ખમા શિકોતર ખમા.
ભાઈ કારક સભાના મહેમાનો ઘણી ધૂણવા આવ્યો તો ગોડી ગણાયો નહીં બાપજી.
ના ના માડી, તો ચો ગોડી છે અમે મનક ગોડ તું તો ડાઈ છે.
પટેલિયું સભાના મહેમાનો,
તું તો ખેર તો અમે કાલ પરગમ ને ગોદરા કોપરું દાઈ લે પાવળિયું માતા આઈ છે.
એ પાવળિયા ચોકણો બોખલો કુવો અને કુવાના પૂછતો ને કારા કુવાના થડમ બે લેબડિયો અન સભાવાળું કને તે થોડા સેટા થો એટલે છેડો આવો ગણાવજો.
બાપા
હું ભગતની માતા કારા ઓટો ના મારીને હટાડીને આવીશ.
ખમા ભાઈ ભાઈ
એ પાવળિયું ઓ
વિશ્વા
હા માં,
ભક્તો, કોઈનું નામ આવડ્યું ના આવડ્યું,
તારો.
હા માં,
મારે તો દેવને નોનું બાળે મારે તો હરખું છે. પણ ઢોલી શ્રાવણ વાળું હું ભગતની માતા આવીશું બરોબર કારક હું વેળાએ બોલતી છું સભાવાળું કે ત્રણ ગોમમાંથી ભેગા કર્યા.
હાચું માં, હા માં, હાચું માં,
હું ભગતની માતા હું પૂછું નહીં સભાવાળું નહીં હોય એક ગોમ ના હશો નહીં, પણ હું તો ત્રણ ગોમ બોલું છું, હશે કે નહીં હોય સભાવાળું કારક ધૂણમાં ધૂણતી છું હીરું સભાવાળું.
હાચું માં, હાચું હાચું
ખમા વિશ્વા તારો માડી.
હાચું હાચું
એ ભાઈ ઢોલી ઢોલ ખોખરો તો ઘરે મેલીને આવ્યો, બીજું લઈને આવ્યો. હું ભગતની માતા એમ બોલતી છું ભૂલી જાતી છું. હે પાવળિયા
હાચું
બાપા
વલસા તારા ઢોલના જીડી કોઈ દાડો કવાનો વાયરો નિવાવા દે.
એ વગાડો હા ઢોલી હા. એ આઈ
એ પાવળિયું સભાવાળું કારક આ કારક આ અમદાવાદથી ભાઈ આવ્યો છે, મારે તો કોઈનું પૂછાયણું કરવું નથી ભાઈ.
ખમા
અગજી પટેલ સે એટલા પૂરો થતો નથી મારાથી, કોઈને વાર દોરીને બે હરાવ મારા ઉપર બોજા ચડે છે. હું કહું છું પણ આ તો પળ હતી ને પળે બોલીશું બાપજી, પળ હતી ને આ તો વાયકે ધોડવા આવીશું.
ખમા
હે ભાઈ ક્યાં સારું થઈ જા હે સભાવાળું.
માં,
પણ એક દાડો સભાના મહેમાનો કારણ ચોકન લેબડો અને લેબડે વીર ગોતતો હું ભગતની માતા એમ કહીને જઉં છું સભાવાળું. ચોસે મારો ભગવાન જાણે છે, મારો ભૂવો જાણતો નહીં, પણ આવું બાપજી કહું છું મને ભગતની માતાના શિકોતરના રોમ આવું કે હશે કે નહીં હોય સભાવાળું.
માં,
હે ભાઈ એ પાવળિયા
મારી મારી
પંચો સભાના મહેમાન, એ પાવળિયા પરબત ભુવા, હું નહીં ગળાઈ ગયો કાંઈ, હું નહીં બાપજી ગળ્યો, પણ મારે ચેક એવું હું બોલું છું ભાઈ, પણ બાઈ છે મારો ભગવાન રાખશે લાજ.
ન ભૂલે ન ભૂલે વાજણ ન ભૂલે.
બાપજી ભુવાજી તમારા કોઈ દાડો પાઘડીનું પરમણ દાવા નહીં આલે મારા શિકોતરના ભગવાન.
હા માં, હા માં,
પણ બરોબર કારક મારા શિકોતરના ભગવાન કહેતા હોય અને કારક આ હમી હોજનો વાતનો તગર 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 કારક મનમાં લઈને આવ્યો ઘોટીને આવ્યો હોય.
હા માં.
હું કહું છું ભાઈ અમદાવાદથી ઘોટીને આવ્યો હોય ને હજી સુધી કોઈ ભૂવો કીધું નહીં, આવી જ વાત લઈને આઈડિયા હું ભગતની માતા આવીશ. સ્વભાવ કે પાવળિયા ધીરો રે, હું કારક ગણાતા આવડશે મને, કારક મને ભગવાન મળ્યા તો ગીધા ટાળું રોજ મારા પૂરા થાય.
ખમા શિકોતર ખમા
સાચું સિકોતર.
એ પાવળિયા લેખ તો કારક ઘોટીને આઈડિયા, લેખ ના મળો હું ભગતની માતા નથી. હું બોલું એ પાવળિયા સભાવાળું ધીરારો ભાઈ, તમે કહેશો હું શું કહેશો? સભાવાળું બાપજી હું ભગતું ગેડિયું તમારી પાઘડીનું પરમણ દેરવા આવ્યું
હા માં,
ખમા
બાપજી.
ખમા ભાઈ ભાઈ ભાઈ
સભાવાળું
ખમા માડી
એ પાવળિયા કારણ પંચો કેવરા એક નાખે રખો ખારો કહેશો તો
હા માં.
કેવરા ચમ મારી
ભાઈ
ખમા
સાચું હોય તો કે માં,
હે ભાઈ, પણ બરોબર મારા શિકોતરના ભગવાન કેમ કે છે?
સાચું હાચું.
એક દાડો સમો હતો ને પળ હતી નહીં, ઘર છોડીને આઈડિયા ઓહોકો લીધો તો હું ભગતની માતા એમ કહું છું. સભાવાળો આવું કિતાડા બની તો હું ભગતની માતા આવી, એનો જ ઓરતો પડ્યો છે ભાઈ, હાથી થતી નથી, હું ભગતની માતા આવીશ. શું છે બોલ, આવી વાત લઈને આઈડિયા ઘરથી નથી આઈડિયા, હું ભગતની માતા આવીશ. સભાવાળું આનો જ ઓરતો રાત દાડો ઉઠે ને આનો ઓરતો આવે છે. સભાવાળું પટેલ હશે કે નહીં હોય હું ભૂલી જતી છું.
ખમા
સભાવાળું
ન ભૂલે મારી વાજણ ન ભૂલે.
ધનજી ખૂબ સારું થશે. કિરણ નરેશ વશરામ કારક ખૂબ ખમા કોશું. કિરણ ભોયડું કારક મારા શિકોતરના હંગાત કર્યા છે, કોઈ દાડો તમારા ઓર્ડર ઘટવા નહીં આલો, મારા શિકોતરના ભગવાન આશી આવી આલે છે. એ પાવળિયા વશરામ હારું પળ થશે ને પળે જોડાઈ જશો ભાઈ.
ખમા ભાઈ મળી
એ પાવળ પણ વશરામ કારક ભાવ કરીને આવ્યો હશે ને કારક એનો પરમણ રાખતી છે
બરભૂલે દે માં
હા માં,
બાપજી. સભાવાળું નહીં હોય મન તો કારક ગભણ માતા છું લખેલા ઓકડા પડ્યા મને વાંચતો નહીં આવડે.
મારી મારી
મારા મહેમાનો પંચુ પણ આજ તો ખમા જ કહેવાય, સોપડો કોઈને ખોલતી નથી.
સાચું માં,
નકા સભાવાળો સોપડો ચો પડ્યો છે ચો ઓખો પડ્યો છે. હે સભાના મહેમાનો
હા મળી
સભાના તો એ દાડાનો વર તો આડે હું એમ કહી સભાના મહેમાનું પાવળિયા.
ખમા ભાઈ. હા મળી.
પછી ઘરે એટલે કુળદેવી બે નોમની મારે કેને ગોતવી ભાઈ, કારક મારે ભૂસાણું કરવું નથી સભાવાળું, કારક મારા તો બેંગ્લોર તમિલનાડુ ફરતી છું સભાવાળું, કોઈનો ખોટો રૂપિયો લેતી નથી, કોઈનો ખોટો ચલાવતી નથી બાપજી.
મળી.
હીરુ ક્ષમા થશે ને વેલડું જોડું કારક ધનજી પટેલ અને દાબી ના રાખ તો મને શીખવો તને જાહેર કર દે ને કારક બરોબર હવેલી ના સણવા આવું હું ભગતની માતા નથી હું કું છું
ખમા.
પણ સભાના મહેમાનો ધનજી દુનિયાએ કીધું કે ના કીધું, કારક જગતને કીધું કે ના કીધું, આજ તો કોક ના સભાના મહેમાનો.
ખમા
પણ એ પાવળિયા સભાવાળું તંજી આથમણી વાત પડી, આટલો જ બોલું છું. સભાના મહેમાનો કારક બરોબર મારા શીખોતરના ભગવાન કે છે ને વેલડું જોડું છું સભાવાળું હોનૈયો ગાયે ગળીનો છો કેનારા કેરી જા અને સભાવાળું નેકળનારા નેકળી જા. ધંધી હું ભગતની માતા આવી છું, પણ વશરામ કારો ગોર કરીને ઓય ભાવ કરીને આવ્યો છે, પણ અત્યારે બે ધંધા લઈને ઉડે ચે ધંધામાં છું હું ભગતની માતા એમ કહું છું. સભાવાળું આવું ચોક ગોતેલો છે વશરામ કઈ ભૂલી જતી છે એ પાવળિયા
ખમા. ગે બાપની ઓભળો લે મોની હાયા ભણેલી નથી. અરે રે મન મારા ગુરુએ ભણાયેલી છે ભાઈ મારા.
પછી એક ભાઈ બેઠો છે એને મને થોડુંક કારક વર કરવા દે. શેથર વેથર ભાઈ બેઠો છે, હું કહું છું ઘર રખડી ગયું, ઘરનું પેટ ફાટે પાટો ચોબ હતું.
બાપો બાપો.